ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસે બે શખ્સોને ચોરાયેલ 5 મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યા. કિંમત રૂપિયા 2,05,000નો મુદ્દામાલ કબજે કરી ભાવનગરમાં ચોરાયેલ ગુનાઓનો ભેદ ઉકેલતા દાઠા પીએસઆઈ અને પોલીસ ટીમ. દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાના જણાવેલ મુજબ, દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજાના માર્ગદર્શન સલાહ સૂચન અનુસાર દાઠા પંથકમાં શકમંદો મિલકત સંબંધિત ગુન્હાઓ ઉકેલવા સૂચન અનુસાર દાઠા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ હકીકત બાતમી મળેલ કે તળાજાના પ્રતાપરા ગામમાં બોડિયાર તરીકે ઓળખાતી વાડી વિસ્તારમાં એક શખ્સ ચોરાયેલ મોટરસાયકલ રાખેલી છે અને તેઓ ચોરી કરેલ અથવા છળ કપટથી લાવેલ છે. દાઠા પોલીસ ટીમ તાત્કાલિક પ્રતાપરા ગામે બાતમીવાળી જગ્યાએ ત્રાટકી હતી અને તપાસ કરતા બે મોટરસાયકલ મળી આવેલ અને આ શખ્સ પાસે દાઠા પોલીસે કાગળ પુરાવા માંગતા પુરાવા ન મળતા આ મોટરસાયકલ ચોરીઓ કરેલ હોવાની પોલીસ ટીમને શંકા જતા આ શખ્સને ઝડપી મોટરસાયકલ સાથે દાઠા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને પીએસઆઈ વીસી જાડેજા સહિત સ્ટાફે ત્રીજું લોશન ખોલી કડક પૂછપરછ હાથ ધરતા આ શખ્સે કબૂલાત આપેલ કે આ મોટરસાયકલ તેનો મિત્ર અશ્વિન રહે અગિયાળી, તાલુકો સિહોરવાળો આપી ગયેલ હોવાનું જણાવેલ. પીએસઆઈની સૂચન માર્ગદર્શન મુજબ એક ટીમ ત્યાં રવાના કરેલ અને અગિયાળી ગામે દાઠા પોલીસે તપાસ કરતા ત્યાં આ શખ્સ અને ચોરાયેલ વધુ ત્રણ મોટરસાયકલ સાથે મળી આવતા તેની ધરપકડ કરી મુદ્દામાલ સાથે દાઠા પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ અને પોલીસ સ્ટેશનમાં વધુ પૂછપરછ કરતા આ શખ્સોએ ભાવનગર બોર તળાવ અને નીલમબાગ વિસ્તારમાંથી ચોરીઓ કરેલ હોવાની કબૂલાત આપતા ભાવનગર પોલીસને જાણ કરી આગળની તપાસ હાથ ધરાઈ હોવાનું દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજા અને જયરાજસિંહે માહિતી આપતા જણાવેલ અને ભાવનગરની 5 મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલવામાં દાઠા પોલીસને સફળતા મળેલ. ઝડપાયેલ આરોપીઓમાં પ્રતાપરા ગામનો અરવિંદ હિંમતભાઈ ગુજરિયા, ઉમ્ર વર્ષ 24, ધંધો મજૂરીકામ, તાલુકો તળાજા અને અશ્વિન કુબેરભાઈ દવે, ઉમ્ર વર્ષ 25, રહે અગિયાળી, તાલુકો સિહોર, બંને વિરુદ્ધ વધુ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. આ કામગીરીમાં મહુવા ડીવાયએસપી સરવૈયાની સૂચન માર્ગદર્શન મુજબ PSI VC Jadeja, head constable Bhaveshbhai P Baraiya, police constable Rameshbhai Vallabhbhai Gohil, police constable Jayrajsinh Rajendrasinh, police constable Digvijaysinh Sahdevsinh, police constable Baldevbhai Chetanbhai સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.